નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું અમારું કુશવાહા સ્ટોક એનાલિટિક્સમાં. તો મિત્રો, આ તો સિરીઝ છે, આ ફર્સ્ટ સિરીઝ છે ગુજરાતી સેશનમાં. તો દોસ્તો, આજે આપણે એક સ્ટોક માર્કેટના એક પ્રિવ્યૂ તરીકે પરિચય કરીશું અને જાણીશું કે સ્ટોક માર્કેટ શું હોય, એમાં કઈ રીતે નિવેશ કરાય. ઓકે, તો દોસ્તો, જો તમે આ ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય, જો તમે સ્ટોક માર્કેટ શીખવા માંગતા હોય અને એકદમ બેઝિકલી શીખવા માંગતા હોય, તો આ ચેનલ તમારા માટે યોગ્ય છે. તો મિત્રો, તમે ઘણા બધા માર્કેટમાં કે સોશિયલ મીડિયામાં કે અન્ય વ્યક્તિઓ દ્વારા એવું સાંભળેલું હોય કે સ્ટોક માર્કેટમાં નિવેશ કરાય, પૈસા વધારે મળે છે. ઓકે, બધાને એવું જ છે ને કે પૈસા કમાઈ લેવું છે એમ એક જ ઝાટકેમાં. તો આપણે એવું પરિચય લઈશું આજે સ્ટોક માર્કેટનો કે સ્ટોક માર્કેટ શું હોય, એ સ્ટોક માર્કેટ કઈ રીતે કામ કરે છે. ઓકે, તો શરૂ કરીએ. તો મિત્રો, સ્ટોક માર્કેટ એટલે શું? સ્ટોક માર્કેટ એટલે શું? તો આપણે જો ભારતની જે કંપનીઓ છે, ભારતની જેટલી બી કંપનીઓ છે, રજિસ્ટર્ડ કંપનીઓ, રજિસ્ટર્ડ કંપની હોય ભારતની, એ બધી એનએસસી એન્ડ બીએસસીમાં રજિસ્ટર્ડ હોય, એને આપણે સ્ટોક માર્કેટમાં ટ્રેડ કરીએ છીએ. ઓકે, તો ટ્રેડ કરવા માટે આપણે શું કરીએ કે કોઈ બી કંપનીના સ્ટોક કે શેર બાય કરીએ કે સેલ કરીએ. ઓકે, અમુક કંપનીને આપણે ધારો કે તમને રિલાયન્સ કંપનીના શેર, ઓકે, તમે જોયું કે રિલાયન્સ કંપનીના શેર છે એના ચાર્ટ ઉપર બહુ સરસનો પેટર્ન બનાવે છે અને આપણે રિસ્ક રિવોર્ડ રેશિયોનું જે રેશિયો છે એકદમ બરોબર ત્યાં ઉપર ફિટ થાય છે, તો તમે એ શેર લઈ લીધું. ઓકે, તો મિત્રો, આમાં શું હોય કે આપણે ખાલી આપણું એટલું કામ નહીં, આપણું એટલું કામ નથી કે તમે ખાલી શેર લઈ લો અને એને મૂકી દો, નહીં, આવું કદી ના કરતા. આપણું એમાં એક મહત્ત્વનું ભૂમિકા હોય સ્ટોપ લોસનું. ઓકે, સ્ટોપ લોસ કેટલું રાખવું, સ્ટોપ લોસ વિશે એક હું બીજો વિડીયો બનાવીશ જો તમે કોમેન્ટ કરશો તો. ઓકે, તો સ્ટોક માર્કેટમાં હમણાં આપણા ભારતમાં ઓપ્શનનું ક્રેઝ વધારે ચાલી રહ્યું છે. ઓપ્શન ટ્રેડિંગ, જેને જો ત્યાં ઓપ્શન ટ્રેડિંગ, ઓપ્શન ટ્રેડિંગ. તો મિત્રો, મારી સજેશન એવું હોય, કોઈ બી નવા હોય માર્કેટમાં કામ કરવા માટે આવ્યા હોય અને એ માર્કેટમાં લાંબા સમય સુધી કામ કરવા ઈચ્છે છે માર્કેટમાં, તો હું એમને એવું સલાહ આપું, એવું સજેશન આપું કે તમે શરૂઆતમાં ઓપ્શનમાં ના પડશો.
હા, તમને 5 વર્ષ થઈ જાય, 10 વર્ષ થઈ જાય, માર્કેટને સરખી રીતે ઓળખી લો, કઈ રીતે કામ કરે છે માર્કેટ, ઓકે, તો પછી તમને આખું એનું નોલેજ આવી જાય. ડેલ્ટા શું હોય, ગામા શું હોય, પ્રાઇસ એક્શન શું હોય, કેન્ડલસ્ટિક શું હોય, ઓકે, ઇન્ડિકેટર શું હોય, કઈ રીતે કામ કરે છે, એ બધું નોલેજ આવી જાય તો તમે કરો. હવે તમે કહો છો મને, તમે મને પૂછશો એવું કે સર તમે આવું સજેશન કેમ આપો, અમારા બધા મિત્રો તો એવું કરે છે. આપણા ભારતમાં, આપણા ગુજરાતમાં તો ઘણા બધા મિત્રો ઓપ્શનનું કોર્સ શીખવાડે છે કે હા, આ ઓપ્શનનો કોર્સ તમે શીખી લેશો તો તમે એક જ દિવસમાં તમે આટલાથી આટલા બનાવી શકો. તો તમે આવું કેમ શીખવાડો? તો મિત્રો, હું એવું નહીં કહેવા માંગતો કે મારી ઈચ્છા એવું છે કે કોઈ બી નવો આવે એ પોતાનું કેપિટલ માર્કેટમાં ઇરોડ ના કરે. કેમ કે જો મારા એનાલિસિસ પ્રમાણે, મારા રિસર્ચ પ્રમાણે જે ઓપ્શન છે, ઓપ્શનની જે પ્રોફિટેબિલિટી છે, ઓપ્શનમાં જે પ્રોફિટ કમાવાનું જે શક્યતા છે સૌથી ઓછું છે. હું એમ નથી કહેતો કે એમાં પ્રોફિટ કમાવાની શક્યતા નથી, છે, પણ સૌથી ઓછી. જો તમે હવે તમે એવું કહેશો કે સૌથી ઓછું હોય કે વધારે હોય, છે તો ખરી ને આમાં. તો આના હું કારણ બતાવું મિત્રો. એક હોય US stock market championship, okay, દર વર્ષે યોજાય છે યુએસમાં. તમે યુટ્યુબમાં, તમે ગૂગલમાં સર્ચ મારી જોઈ શકો એના વિશે માહિતી. ત્યાં જઈને તમે જે રિસર્ચ કરો કે અત્યાર સુધી ત્યાં ઓપ્શનના કોઈ ટ્રેડરો ત્યાં રજિસ્ટર થયા છે અને કેટલા ટ્રેડરો રજિસ્ટર થયા છે ઓપ્શનના, જે ત્યાં જાય અને એક વર્ષનું એક મુદત આપવામાં આવે છે, એક વર્ષનો સમય આપવામાં આવે છે કે તમારા આ કેપિટલ છે અને એક વર્ષના સમયમાં તમે તમારા બુદ્ધિ, યોગ્યતા અને કૌશલતા દ્વારા જેટલા તમે રિટર્ન બનાવી શકો એવું બનાવીને આપવાનું હોય, એવું હોય ત્યાં યુએસ સ્ટોક માર્કેટ ચેમ્પિયનશિપમાં. અને જે ફર્સ્ટ રેન્કમાં આવે એને પ્રાઇઝ આપવામાં આવે છે, જે સેકન્ડ વર્લ્ડના ફર્સ્ટ રેન્કમાં આવે એને પ્રાઇઝ આપવામાં આવે છે, અને એવી રીતે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ હોય. ઓકે, તો એ રીતે હોય. તો મેં એમાં જોયું કે એમાં કોઈ ઓપ્શનનું કે એવું કંઈ છે જ નહીં. તો આપણા ખાલી ભારતમાં જ એવું ઓપ્શનનું ક્રેઝ બધા ચાલે છે કે ઓપ્શન ટ્રેડિંગ કરવું, એ કરવું. તો અત્યારના ઘણા બધા કિસ્સાઓ આવું આવે છે કે અજાણ્યા લોકો જેને કંઈ ખબર જ ના હોય કે સ્ટોક માર્કેટ કઈ રીતે કામ કરે છે, એ લોકો શું કહે, એ લોકો જે શીખવાડે છે, હું એવું નથી કહેતો કે ખોટી શીખવાડે છે, ઓકે, એ લોકોને ખબર નથી પડતું એમ નહીં, શીખવાડે છે, બરોબર શીખવાડે છે. લાઈક તો આપણે એમાં ભૂલ શું કરીએ? આપણે શરૂઆતમાં જ ઓપ્શનમાં કૂદી જઈએ એકદમ. આપણે જોયા ને કે હા, ફલાણા વ્યક્તિએ ઓપ્શન લઈ લીધું, ઓકે, 50 રૂપિયાનું એક 105 રૂપિયાનું એક પ્રીમિયમ આપીને, ઓકે, બે લોટ લીધા અને એક જ 3 મિનિટમાં એનો ડબલ થઈ ગયો. તો આપણા મનમાં એકદમ ખુશી થઈ જાય કે હા, આપણે 2 કરોડ આમાં લગાવી દઈશું તો 4 કરોડ થઈ જશે. ઓકે, તો દોસ્તો, મારી સજેશન એ છે કે સ્ટોક માર્કેટમાં કોઈ બી તમને એવું સલાહ આપે કે હું તમને એક ફિક્સ રિટર્ન આપું મહિને દર મહિને, એ ખોટી છે, એ તમને ઉલ્લુ બનાવે છે. ઓકે, તો સ્ટોક માર્કેટમાં એક સિસ્ટમ હોય, સિસ્ટમ પ્રમાણે કામ કરવું હોય. હવે તમે મને પૂછશો કે હા, ઓપ્શન કરવાનું તો સાહેબ ના પાડે છે, તો આપણે કરવાનું શું? જો તમે નવા હોય, ઓકે, 1-2 મહિના થયા હોય, તમે શરૂઆત કરવા માંગો છો, તો સૌથી પહેલાં તમે સ્ટોકમાં જુઓ, એના પ્રાઇસ એક્શન જુઓ, એને તમે કેન્ડલ કઈ રીતે કામ કરે છે, કેન્ડલ કઈ રીતે ઓપન થાય છે, હેને, કેન્ડલને આપણે કઈ રીતે વંચાય, કઈ રીતે આપણે ઇફેક્ટિવલી આપણે કેન્ડલને રીડ કરીએ, એના વિશે માહિતી લો. ઓકે, ઘણી બધી ગૂગલ ઉપર માહિતીઓ પડી છે આના વિશે, ઘણી બધી વિડીયોઝ છે. ઓકે, તો આપણે એ બધું માહિતી લઈને પછી આપણે સ્ટોક માર્કેટમાં કામ કરવાનું હોય. હા, પણ ઓપ્શન જો તમે નવા છો તો હું એ જ સજેશન આપું, હું એ જ સજેશન તમને આપીશ કે તમે ઓપ્શન તો નહીં કરવાનું. હા, કરશો એનું અને જે સુવિધા હોય છે તમારી જોડે. ફર્સ્ટ કે તમને જો તમે ઓપ્શનના એક પોઝિશન લીધું જ છે, ધારો કે મેં એક પોઝિશન લઈ લીધું ઓપ્શનનું, બરાબર, કોલ ઓપ્શન કે પુટ ઓપ્શન ગમે લઈ લીધું, તો હવે શું થાય કે મારે જ્યાં સુધી ઓલો ઓપ્શન મારા ટાર્ગેટ ઉપર ના પહોંચી જાય કે જ્યાં સુધી હું એમાંથી લોસ લઈને ના નીકળી જાઉં ત્યાં સુધી મારે ખુરશીની લઈને સ્ક્રીન સામે જ બેસવું જ પડે, એવું જ હોય. પણ સ્ટોકમાં એવું ના હોય. સ્ટોકમાં શું હોય કે આપણે એનાલિસિસ પ્રમાણે જે બી સ્ટોક ગમ્યું, ઓકે, એ સ્ટોક લઈ લીધું, લઈને પછી અમે સ્ટોપ લોસ લગાવી દઈએ અને આપણે ખાલી દિવસમાં ખાલી બે જ વખત જોવાનું સ્ટોકને. એક તો માર્કેટ ઓપન થાય ત્યારે અને એક માર્કેટ ક્લોઝ થાય એના 10 મિનિટ પહેલાં. ઓકે, તો આમાં શું હોય સ્ટોકમાં કે આમાં તમને ટાઈમિંગ ઓછું આપવું પડે અને સ્ટ્રેસ લેવલ બહુ ઓછું હોય. શેમાં? સ્ટોક ટ્રેડિંગમાં, જેને આપણે સ્વિંગ ટ્રેડિંગ કહેવાય.
બીજી આ બાજુ ઓપ્શન ટ્રેડિંગમાં. ઓપ્શન ટ્રેડિંગમાં શું હોય, તમને એક ઝાટકે નિર્ણય લેવાનું હોય, એકદમ તરત જ. જો આપણે આજે આમાં જે સ્ટોક માર્કેટમાં જે પ્રોબેબિલિટી હોય, ઓપ્શનમાં જે પ્રોબેબિલિટી હોય, બહુ લો પ્રોબેબિલિટી હોય, આપણે બહુ એમાં ધ્યાન રાખવું પડે. તો આપણે શરૂઆતમાં એવું આપણે ખબર ના હોય કે કઈ રીતે ડિસિઝન મેકિંગ કરવું, કઈ રીતે આપણે સ્ટોપ લોસ સેટ કરવું, કઈ રીતે આપણે કેન્ડલને રીડ કરવું, કઈ રીતે આપણે માર્કેટના સેન્ટિમેન્ટને સમજવું, એ બધું ખબર ના હોય. તો હું એ જ સજેશન આપીશ કે તમે ઓપ્શનમાં તો ના જ પડશો, કેમ કે મને એવું ખબર છે કે જે પૈસા છે એ તમે બેંક લૂંટીને તો લાવતા નથી. ઓકે, લાવો છો? નથી લાવતા. તો તમે તમારા મહેનતથી કમાયેલા પૈસા એમને એમ થોડી આપી દેવાનું સ્ટોક માર્કેટને. તમે અહીંયા શેના માટે આવો છો? કમાવા માટે આવો છો સ્ટોક માર્કેટથી. ઓકે, તો તમે સ્ટોક માર્કેટમાં આવો તો સૌથી પહેલાં એ જ કરવાનું કે શીખવાનું, એ જ ઇમ્પોર્ટન્ટ છે. કોઈ કહેતું હોય કે હા તમે આ કોલ ઓપ્શન લઈ લો, આ ખરીદી લો, એના ઉપર ક્યારે પૈસા બનશે નહીં. હા, ટીવીમાં જોઈને, સોશિયલ મીડિયામાં જોઈને કે કોઈ બી તમને સજેશન આપતું હોય કે ભાઈ મને આ કોલ ઓપ્શન લઈ લો, આ પુટ ઓપ્શન લઈ લો, તો એનાથી કોઈ દી પૈસા બને જ નહીં. હા, બની જાય, એક દિવસ બને, બે દિવસ બને, પણ ગેરંટી છે કે તમે એ જે પૈસા બનાવેલા છો એ તમે પાછા માર્કેટને આપી દેશો. એ આ મારી ગેરંટી હો. ના થતું હોય તો તમે મને કોમેન્ટ કરજો. તો તમે મને એવું પૂછશો કે સર તમે આવું કેમ કહો છો? અમારા ઘણા બધા મિત્રો છે એ ઓપ્શનમાં જ કામ કરે છે, ઓપ્શનમાં કામ કરે છે, વેરી ગુડ. પણ આમાં શું હોય કે મેં બધું વેઠેલું છે, માર્કેટ કઈ રીતે કામ કરે છે હું જાતે જ રિસર્ચ કરું છું, રિસ્ક રિવોર્ડ રેશિયો શું હોય, ઓકે, માર્કેટમાં કઈ રીતે આપણે વધારે રિટર્ન કમાઈ શકાય એ આપણો ગોલ હોય. ઓકે, તો આપણે શું કામ, આપણે એકદમ એક આપણે રેશિયો તમે સમજો, જો તમે રિટર્ન બનાવવા માંગતા હોય સ્ટોક માર્કેટમાં, ઓકે, તો આપણે તમને ખાલી 8%, 8 ટકાનો ખાલી રિટર્ન બનાવવું હોય ને માર્કેટમાં, 8 ટકાનો રિટર્ન ઓનલી ખાલી ઓપ્શન ટ્રેડિંગમાં, તો તમને એના માટે ઘણી બધી મહેનત કરવું પડે. મહેનત કરવા માટે એમાં ઘણું બધું છે શીખવા માટે ઓપ્શન ટ્રેડિંગમાં. ડેલ્ટા શું હોય, ગેમા શું હોય, થીટા શું હોય, અને આઈવી શું હોય, ઇન્ટ્રિન્સિક વેલ્યુ શું હોય, એ બધું શીખવું પડે. શીખીને પછી એમાં તમે બહુ ધ્યાન રાખવું પડે. અને ખાલી 8% બનાવવા માટે હો, 8% બનાવવા માટે રિટર્ન તમને આટલું બધું ધ્યાન રાખવું પડે કે શેમાં? ઓપ્શન ટ્રેડિંગમાં. ઓકે, હવે ઇક્વિટી ટ્રેડિંગમાં કે સ્ટોક ટ્રેડિંગમાં તમને આમાં શું હોય કે માર્કેટ ઓપન થતાં પહેલાં, માર્કેટ ઓપન થવાનું હજી બાકી હોય બે કલાક પહેલાં આપણે સાંજે ઓફિસથી આવ્યા, બરાબર, કોમ્પ્યુટર લાઈન બેસી ગયા અને જે બી સ્ટોક આપણને ગમ્યું એના વિશે આપણે એનાલિસિસ કરી લીધી અને કે આ સ્ટોક કાલે સવારે લેવાનું છે, સવારે 9 વાગે 9:15 થાય તો અહીંયા આપણે ટ્રિગર કરી દઈશું કે હા, આ સ્ટોક બાય થઈ જાય અને એના ઉપર સ્ટોપ લોસ નીચે લગાવી દઈશું જેટલું હોય એ પ્રમાણે આપણે લેવાનું હોય. તો આમાં સ્ટોક ટ્રેડિંગમાં શું હોય કે 50% જો તમે હરખી રીતે સિસ્ટમને ફોલો કરતા હોય, ઓકે, સિસ્ટમ પ્રમાણે કામ કરતા હોય, પ્રાઇસ એક્શનને રીડ કરતા આવડતું હોય, ઇન્ડિકેટર યુઝ કરતા આવડતું હોય, તો પછી તમે 50% મિનિમમ 8%થી તો વધારે જ બનાવી શકો. કેમ કે આમાં જે તમે શીખીને કામ કરશો તો તમારા માટે બહુ એટલે કે બહુ સારું છે. શીખ્યા વગર તો કશું મળતું નહીં. ઓકે, તો મિત્રો આજ માટે આટલું જ. મળીએ એક બીજી સેશન લઈને, ત્યાં સુધી જય હિન્દ.